ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 17 જોઈશું. રથ મંદિરો વિશે માહિતી આપો. પલ્લવ રાજાઓએ દક્ષિણ ભારતમાં તેમના પાટનગર કાંચી અને મહાબલીપુરમમાં ઘણા રથ મંદિરો બંધાવ્યા હતા. દરેક રથ મંદિર એક જ પથ્થરને કોતરીને બનાવવામાં આવ્યા છે. કાંચીનું કૈલાસનાથનું અને વૈકુંઠ પેરુમલનું મંદિર કલા સ્થાપત્યનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. મહાબલીપુરમનું 7 રથવાળું મંદિર વિશ્વ વિખ્યાત છે. આ રથ મંદિરોના નામ પાંડવોના નામ પરથી રાખવામાં આવ્યા છે. સૌથી મોટું રથ મંદિર ધર્મરાજનું અને સૌથી નાનું રથ મંદિર દ્રૌપદીનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 18 જોઈશું. ગુપ્તકાલીન મંદિર સ્થાપત્યનો પરિચય આપો. ગુપ્ત યુગ દરમિયાન મંદિરોનું નિર્માણ મુખ્યત્વે ઊંચી પીઠિકા ઉપર થયેલું છે. તે સીડીઓવાળા અને શિખરબંધ છે. કેટલાય મંદિરોનું નિર્માણ સપાટ થયેલું છે. ગર્ભગૃહની આસપાસ પ્રદક્ષિણા માર્ગ રાખવામાં આવતો. આ પ્રકારની સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના તરીકે જબલપુર પાસે આવેલું ભૂમરાનું શિવ મંદિર અને દક્ષિણ ભારતમાં બીજાપુર જિલ્લામાં આવેલું લારખાનનું મંદિર ખૂબ જાણીતા છે. નાલંદા, સુલતાનગંજની ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિઓ અને મથુરાના જૈન મંદિરોની પ્રતિમા શિલ્પકલા ક્ષેત્રે અજોડ છે. આ સ્થાપત્યની રચનામાં પલ્લવ રાજાઓનું મોટું યોગદાન છે. પલ્લવોની રાજધાની કાંચીના મંદિરો સુપ્રસિદ્ધ છે. ચોલ વંશની રાજધાની થંજાવુરમાં રાજા રાજરાજ પ્રથમે બૃહદેશ્વર મંદિર બંધાવ્યું હતું. તે આશરે 200 ફૂટ ઊંચું છે. પ્રાચીન ભારતનું તે એક અજોડ મંદિર છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 19 જોઈશું. ગોપુરમ સ્થાપત્યનું મહત્વ જણાવો. ગોપુરમ એટલે મંદિરનું મુખ્ય પ્રવેશદ્વાર. દક્ષિણ ભારતમાં પાંડ્ય શાસકોએ અનેક મંદિરો બંધાવ્યા. તેમણે મંદિરોની બહાર ઊંચી દિવાલો તથા ઊંચા અને કલાત્મક દરવાજાઓ બનાવડાવ્યા. આ દરવાજાઓ ગોપુરમના નામે ઓળખાય છે. ગોપુરમ એ દક્ષિણ ભારતીય મંદિર સ્થાપત્યની એક વિશિષ્ટતા છે. મંદિરને બદલે ગોપુરમની કલાત્મક સુંદરતાનો મહિમા વધી ગયો હતો. કાંચી અને મદુરાઈના મંદિરોની ગોપુરમ દૂરથી જોઈને આજે પણ કલા રસિકો મંત્રમુગ્ધ બની જાય છે. મદુરાઈમાં આવેલા મીનાક્ષી મંદિરને 4 ગોપુરમ છે. તાંજોરમાં આવેલ બૃહદેશ્વર મંદિરને 13 માળનું ગોપુરમ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પ્રશ્ન નંબર 20 જોઈશું. ટૂંક નોંધ લખો. ભારતના જૈન મંદિરો દેરાસરો.
ભારતમાં અનેક સ્થળોએ જૈન મંદિરો આવેલા છે. બિહારના રાજગૃહ ખાતે વૈભાર, વિપુલાચલ, રત્નગીરી, ઉદયગીરી અને શ્રમણગીરી નામના 5 જૈન મંદિરો છે. બિહાર સમેત શિખરજી સિદ્ધ ક્ષેત્ર જૈન તીર્થધામ છે. તે મધુબન કહેવાય છે. અહીં ભગવાન આદિનાથ અને અન્ય 20 તીર્થંકરો નિર્વાણ પામ્યા હતા. અહીં અભિનંદનાથજી અને પાર્શ્વનાથજીના મંદિરો છે. અહીં ભગવાન મહાવીર પધાર્યા હતા. આ સ્થળે કેટલાય મુનિઓ મોક્ષ પામ્યા હતા. ગુજરાતમાં પાલીતાણામાં જૈન મંદિર છે, તેમજ શંખેશ્વરમાં પંચશરા મંદિર છે. રાજસ્થાનમાં માઉન્ટ આબુ પર્વત પર દેલવાડાના જૈન મંદિરો ઉપરાંત રાણકપુરના જૈન મંદિરો બાંધકામ, કોતરકામ, શિલ્પકામ, કલાકારીગરી વગેરેની દ્રષ્ટિએ અદ્ભુત અને બેનમૂન છે. ભારતના જૈન મંદિરો શિલ્પ સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 21 જોઈશું. દેલવાડાના જૈન મંદિરો વિશે માહિતી આપો. દેલવાડાના જૈન મંદિરો રાજસ્થાનમાં આબુ પર્વત પર આવેલા છે. પશ્ચિમ ભારતના જૈન મંદિરોમાં આ મંદિરો કલાકારીગરીની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. આ મંદિરો આજે પણ દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. તેમાં ગુજરાતના મંત્રી વિમલ શાહે બનાવેલું વિમલ વસહી અને બીજા મંત્રી વસ્તુપાળે બંધાવેલું લૂણ વસહી મંદિરનો સમાવેશ થાય છે. આ મંદિરો આરસ પહાડની સૂક્ષ્મ કોતરણી અને શિલ્પકામથી ખૂબ સમૃદ્ધ છે. દેલવાડાના જૈન મંદિરો શિલ્પ સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ જગતભરની સ્થાપત્ય રચનાઓમાં માનભર્યું સ્થાન ધરાવે છે.